દેવભૂમિ દ્વારકાના શિવરાજપુર ખાતે છેલ્લા ઘણા સમયથી કાર્યવાહીના કારણે બંધ કરવામાં આવેલી વોટર સપોર્ટ એક્ટિવિટીને લઈને થોડા સમય પહેલા શિવરાજપુર, મકનપુર અને મોજબ ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ અને બહેનો દ્વારા પ્રાંત અધિકારી કચેરી ખાતે આ વોટર સપોર્ટ એક્ટિવિટી ચાલુ કરવા અંગે આવેદન આપવામાં આવ્યું. આવેદનપત્ર આપ્યા બાદ પણ કોઈપણ જાતના ઉકેલ ન આવતા વોટર સ્પોર્ટ એક્ટિવિટી ભાઈઓ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવ્યું છે. આંદોલનના પગલે આ વિસ્તારના ધારાસભ્ય પબુભા માણેક દ્વારા તાત્કાલિક ધોરણે આ પ્રશ્ન અંગે નિવારણ આવે તે અંગેની ખાતરી આપવામાં આવી અને સરકારને વિનંતી કરવામાં આવી કે બને તેટલી તકે વોટર સપોર્ટ એક્ટિવિટીને કાર્યરત કરવામાં આવે.
શિવરાજપુર બીચની કામગીરી લગભગ સાત આઠ વર્ષથી ચાલુ થઈ ગઈ છે અને ત્રણ ચાર વર્ષ થયા આ બધું જેટલી અત્યારે એક્ટિવિટી છે એ ચાલુ હતી, પરંતુ એક એક્સિડન્ટ થયા પછી સરકારે આ નોંધ લીધી કે બધી જગ્યાએ પ્રોસેસ કરવાનું કે લાયસન્સ કે આ કે તે બધું પણ. અને શિવરાજપુર બીચ છે જે એ ખરેખર આખા ઓખા મંડળની રોજીરોટી છે, માત્ર શિવરાજપુર બ્રિજ આટલા માટે નથી. ને સીધે સીધું સીધે સીધી રોજીરોટી ત્રણ ગામની છે, જેની અંદર અઢીથી ત્રણ હજાર કુટુંબો અહીંયા નભે છે. અને જ્યાં લગી શિવરાજપુર એક્ટિવિટી ચાલુ છે એના માટે એમાં એવું છે કે અહીંયા બે પસંદગી પડે છે, એક મા બાપની પસંદગી મળે દર્શન કરવાની અને બીજી પસંદગી મળે છે છોકરાઓને શિવરાજપુર ફરવાની. એટલે વધારેમાં વધારે આકર્ષણ કહીએ ઓખા મંડળનું કે મંદિરનું કે તો શિવરાજપુર બીચ છે. હવે વાત એવી છે કે આખા ગુજરાતની અંદર ક્યાંય પણ એક્ટિવિટી દરિયાની અંદર નથી અને અહીંયા નવું થયું છે, પણ નવું થયું છે એની સામે મેં મુખ્યમંત્રીને આ બધી ચર્ચા કરી છે અને આની જે કંઈ આપણી રોજીરોટીના સાધન છે કે બાકી વિગત આપી છે અને પૂરેપૂરા બધા લાયસન્સ મળી જાય એટલે ચાલુ કરવાની વાત છે. પરંતુ અત્યાર સુધી આ વાત છે ને એક વર્ષ થયું, સાંસદ સભ્યએ પણ રજૂઆત કરી છે, મેં પણ રજૂઆત કરી છે. મુખ્યમંત્રી અમારી સામે અમારી સામે અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક શિવરાજપુરનું કામ થવું છે. કેબિનેટના મંત્રી મુરુભાઈ બેરા એની પણ મારી સામે લગભગ કાંઈ નહીં તો લગભગ સો દોઢસો વાર છે ને આ સૂચના આપી છે. હવે વાત એવી છે કે મુખ્યમંત્રી પણ ઈચ્છે છે, ધારાસભ્ય પણ ઈચ્છે છે, સંસદ સભ્ય પણ ઈચ્છે છે કે આ વહેલું ચાલુ થાય, કેબિનેટના મંત્રી પણ ઈચ્છે છે કે ચાલુ થઈ ચાલુ વહેલું થાય. હવે નથી થતું એ સમજાતું નથી. કેબિનેટના મંત્રી કહેતા હોય અને ધારાસભ્ય, સંસદ સભ્યની રજૂઆત હોય તો આ થતું નથી. એના માટે આ આજે આંદોલનમાં બેઠા છે ના છૂટકે, કારણ કે પાંચ છ આઠમા મહિનામાં આ એક્ટિવિટી ચાલુ થઈ જાય. અત્યારે લગભગ આ અગિયારમો મહિનો આવ્યો, દસમો મહિનો, અને દિવાળીની સિઝન છે. અને ખરેખર અત્યારે આ બે થી ત્રણ મહિનાની અંદર જે રોજીરોટી મેળવે એ બાર મહિના માટેની રોજીરોટી હોય છે. હવે આની અંદર જે તમારા પત્રકારોએ જે કાઢવું હોય સારી કાઢો, બધા ઈચ્છે છે, નથી થતું.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.